આપનું નામ અને પરિચય?
મારું નામ ઇમરાનભાઈ અમીરભાઈ સંધી છે અને મારું નામ રેતીનો બિઝનેસ છે. મજૂરી કામ કરીએ છીએ, ઈંટોનું કામ કરીએ છીએ. અમે આજરા મસ્જિદની પાસે અંબા ટાવર.
કાલ શું બનાવ બન્યો હતો?
કાલ બનાવમાં એ
મારામારીનો કોઈ બનાવ બન્યો હતો? આપણે નળ સરોવર વાળા હતા અને કંઈક એમ્પાયર પાર્ટી પ્લોટ વાળા હતા, એમની સાથે કોઈ મારામારીનો બનાવ બન્યો, શા કારણે એ બનાવ બન્યો?
એમ્પાયર પાર્ટી પ્લોટવાળાનો ભાણિયો અહીંયા કંઈક ટ્રાફિક સોલ્વ કરતો હતો અને ટ્રાફિક સોલ્વ કરવામાં અમારો એક મારા મોટા ભાઈનો દીકરો ત્યાંથી નીકળ્યો તો એના સાથે કંઈક ગાળી ગલોચ કરીને એમને મારઝૂડ ચાલુ કરી છે. હવે વાત એમાં એમાં કંઈ હતું નહીં અને કંઈક રોજો ખોલવાનો ટાઈમ હતો એ ટાઈમે. અને એ લોકોને ત્યાંથી શું છે કે અમા અમે વીસ વર્ષથી ત્યાં ધંધો કરીએ છીએ, ઈંટોની ગાડીઓ, રેતીની ગાડીઓ અમારી ત્યાં ઊભી રહ્યા છે. ત્યારે ત્યાં આગળ કશું હતું નહીં, એકદમ જંગલ જેવું હતું. અમારી આડમાં એમને એ પેલા એસઆર પંપવાળાએ દુકાનો બનાવી અને અમારી આડની અંદર અમારી ગાડીઓ ઊભી રહે એની પાછળની સાઈડ હાજરા મસ્જિદ પાસે દુકાનો બનાવી. એમ્પાયર પાર્ટી પ્લોટવાળાએ ત્યાં આગળ પતરા ઊભા કરીને ત્યાં બી એ લોકોએ ભાડે દેવાનું ચાલુ કરી દીધું. એ હકીકતમાં દબાણની જગ્યાઓ છે અને એ દબાણ એમના ભાડા ખાવા માટે રહીને અમને વીસ વર્ષથી ધંધો કરીએ છીએ એટલે અમારા પેટ નથી. અમને અલગ ત્યાંથી કાઢીને અમને એમ કહે છે કે તમે અહીંયાથી નીકળી જાઓ, તો અમે અહીંયાથી કેવી રીતે નીકળીએ? તો એનું કંઈક તો હોય ને. વીસ વર્ષથી કરીએ છીએ. મારામારીમાં એવું છે કે કંઈ અમારું ઓલું છે નહીં. એ ભાઈએ સામેથી બસ એ ગાડીઓ હટાવવા માટે થઈને મારામારી કરી છે કે મારામારી કરીએ તો આ લોકો અહીંયાથી જાય.
કઈ ગાડીઓ હટાવવા બાબતે?
એ ઈંટો ઈંટોની ને રેતીની બંનેની.
પર એ ગાડી તો એમની હદમાં નથી આવતી, જ્યારે રોડ ઉપર હોય છે તો કેવી રીતે?
બસ એમને આગળ પેલું દુકાનોને એવું જે છે ને એનું આગળ ગાડીઓ ઊભી રહે છે તો એ લોકોએ દબાણની અંદર દુકાનો બનાવી છે, તો એ આગળ ઊભી રહે તો એમને એમ લાગે છે કે અમારું ટ્રાફિક થાય છે, પણ પ્રોબ્લેમમાં ટ્રાફિકમાં એમનું જ ટ્રાફિક છે.
ગાડીઓ એમની હદમાં કેમ રાખી હતી? એમની હદમાં રાખેલી હતી ગાડીઓ?
ના, એમની હદમાં નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રોડની હદમાં છે, એમની હદમાં નથી. અને એ લોકો દુકાનો બી બનાવી, એ બી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જમીનની અંદર દુકાનો બનાવી છે, એ દબાણની અંદર જ છે.
કઈ દુકાનો?
એ જે એમ્પાયર પાર્ટી પ્લોટની લાઇનમાં છે એ, અને એસઆર પેટ્રોલ પંપની પાસે જે લાઇનમાં જે પતરાવાળો શેડવાળી જે દુકાનો છે ને એ બી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યા છે. અને એકવાર એ ત્યાં આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બુલડોઝર બી ફરેલું છે અને તો બી છતાં બી એમને પાછી દુકાન બનાવી છે.
આને લઈને તમે કોઈ પોલીસ સ્ટેશને જાણ કરી, કોઈ ફરિયાદ કરી છે?
હજુ સુધી કરી નથી, હવે કરવાની છે.
હા,
હા,
એની ફરિયાદ તમે કોર્પોરેશનમાં કરી?
ના, કોર્પોરેશનને અમે અહીંયા આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે રીતે અહીંયાના કોર્પોરેટરો છે એ લોકો બે ત્રણ વાર આવ્યા છે, એમને અમે જણાવ્યું બી છે કે આ રીતનું છે, પણ એ લોકો કંઈ ઓલું લેતા નથી.
હવે આ મામલો થયા પછી તમારા તરફથી શું પગલાં ભરવામાં આવશે?
સાહેબ, અમારા માટે પગલાં એ ભરવામાં આવે છે કે સરકારને અમે ગુજારિશ કરીએ છીએ કે વીસ વર્ષથી અમે ત્યાં ધંધો કરીએ છીએ, તો વીસ વર્ષથી ધંધો કરીએ તો મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ત્યાં આગળ એ દબાણ હટાવે અને ત્યાં આગળ તે દબાણ હટાવે અને અમારી ગાડીઓ મૂકવાનું અમને પરમિશન આપે, કાં તો પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો કોઈ પ્લોટ એવો હોય કે અમને ફાળવી આપે, એ અમારા માટે બહુ મુદ્દાની વાત છે મેમ.
એ લોકોને એવું કહેવું છે કે દિવસે ધંધો કરો છો તમે, તો પણ રાત્રે આ ગાડીઓ અહીંયા મૂકીને જતા રહો,
તો સાહેબ ક્યાં લઈ જઈએ? ત્યાં આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યામાં જ મૂકીએ છીએ ને એમના ઘરે તો મૂકતા નથી સાહેબ.
એના લીધે ટ્રાફિક થાય છે એ લોકોને એવું કહેવું.
ના સાહેબ, એના લીધે નથી થતું. એ લોકોની જે દુકાનો બનાવી છે, એમની જે બાઇકો અને ફોર વ્હીલરો ઊભી રહે છે એના લીધે ટ્રાફિક થાય. કેમ આજ વીસ વર્ષથી અમે ઊભા છીએ, કેમ ટ્રાફિક નહીં થતું? એ લોકોએ દુકાનો બનાવી એ પછી ટ્રાફિક તો થાય છે.
તમારી એવી માંગણી છે કે તમે કોઈ જગ્યા ફાળવણી કરી આપો?
હા હા, મેં માંગણી કરી છે અને અમારે તો ત્યાં જ લેવી છે. ત્યાં આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તે જગ્યા છે, તો એ જગ્યા જે દુકાનો દબાણમાંથી હટાવે ને ત્યાં ત્યાં જગ્યા આપે તો અમારો વીસ વર્ષનો ત્યાં ધંધો છે સાહેબ.
આના માટે તમે ધારાસભ્યને રજૂઆત કરશો?
હા, કરશું ને સાહેબ, કેમ નહીં કરીએ? લેખિતમાં લખીને આપશું સાહેબ. અમારી દોઢસો ગાડીઓ છે, દોઢસો જણા અહીંયા અહીંયા દોઢસો જણાની અંદર દોઢસો ગાડીઓની અંદર અહીંયા લગભગ સાડા ચારસો માણસ અહીંયા ધંધો કરે છે.
ચલો બીજા બોલ.
આપનું નામ?
સાબિરભાઈ સંધી. મારો મારો ઈંટોનો ધંધો છે, હાજરા મસ્જિદ પાસે.
શેનો ધંધો કરો છો? કઈ જગ્યાએ?
શું માંગણી છે?
મારી માંગણી એ જ છે કે અમને અહીંયા આગળ સર મ્યુનિસિપાલિટી અમને એક પ્લોટ આલે, એની ફાળવણી માટે અમે ગાંધીનગર સુધી જઈશું.
અત્યારે કેટલા કેટલા લોકો ત્યાં ઈંટોનો ધંધો કરે છે?
અને અને અહીંયા આગળ
કેટલા પરિવારના લોકોની રોજી રોજગાર આનાથી જોડાયેલી છે?
દોઢસો જેવી ગાડીઓ છે અને સાડા ચારસો ઘર આના ઉપર ચાલે છે. બરાબર.
તો આપની શું માંગ શું છે સર?
માંગ એ જ છે કે આ આ ગરીબ લોકોનું વિચારે સરકાર અને અમને અહીંયા આગળ ફાળવણીમાં અમને એક પ્લોટ આલે, અમારી રોજીરોટી બંધ ના કરે, બસ એ જ અમારી માંગ છે. આગળ
કેટલા વર્ષોથી ત્યાં તમે લોકો ઊભા રહો છો?
અમારે પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા ત્યાં આગળ. જ્યારે ત્યાં આગળ જંગલ હતું, કીચડ હતું, પાણી ભરાતું હતું, ત્યારથી અમે એ ખાડો પૂરીને ત્યારથી અમે આ ધંધો કરીએ છીએ. ત્યારે અહીંયા આગળ કોઈ બિલ્ડિંગ બી નથી, કોઈ મસ્જિદ બી નથી કે કોઈ દુકાન બી નથી. એ ટાઈમથી અમે ધંધો કરીએ છીએ.
અચ્છા, જે કાલ મારામારીની ઘટના ઘટી હતી એમાં તમારો શું કંઈ રોલ હતો કે શું છે?
ના, અમારે કોઈ રોલ જ નથી ને અમે કોઈ જાણતા બી નહોતા. આ તો ખબર પડી સવારે અમને કે ભાઈ અહીંયા આગળ મારામારી થઈ છે અને આ રીતનું વાત થઈ હતી. અને એ જે માણસ હતો એ અમારો નળસરોવરનો જ હતો, પણ એને આમાં કોઈ ધંધાદારીમાં કોઈ અડચણ હતી જ નહીં. એ બિચારો અહીંયા આગળ સમોસા લેવા ગયો હતો અને ત્યાં ગાડી મૂકવાની બાબતમાં એ લોકોએ મારામારી કરેલ છે.
અને એ બી અમે માંગણી કરી છે કે સરકાર એના પર કાયદેસર કાર્યવાહી કરે. એ લોકો કહેશે ને કે સીસીટીવી ફૂટેજ, તો સીસીટીવી ફૂટેજ ચેક કરે અને પછી આગળ એક્શન લે.
તો પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા છે ખરી?
નથી કર્યા હજુ સુધી.
અને તમે પોલીસને આની જાણ કરી ખરી?
પોલીસને જાણ નહીં કરી, પણ અમારે આજ બપોરે પોલીસ આવી હતી, અમને કહીને ગઈ છે કે ત્યાં આગળ ગાડીઓ મૂકતા નહીં, નકર બધી ગાડીઓ જમા કરવામાં આવશે. તો અમે ધંધો ક્યાં કરીએ?
ચાર.